કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂર સાંભળો. એક, સવારે લીલા ઘાસ પર બેસીને ઊંડા શ્વાસ લેવાથી હૃદયરોગ મટે છે. બે, ભોજનમાં કોળાના રાયતા ખાવાથી ઝડપથી પાચન થાય છે. ત્રણ, તાજી એલોવેરા જેલ કાઢીને તેમાં નાળિયેરનું તેલ ઉમેરો અને તેનાથી તમારા માથાની મસાજ કરો. તેને તમારા વાળમાં ત્રીસ મિનિટ સુધી લગાવો. તેનાથી વાળ ખરતા અટકે છે અને વાળ નરમ બને છે. ચાર, બટેટાને છીણીને તેનો રસ કાઢો અને તેમાં ચંદનનો પાવડર નાખીને ચહેરા પર લગાવો અને દસ મિનિટ પછી ચહેરો ધોઈ લો. તેનાથી ચહેરા પર ચમક આવે છે. પાંચ, જે લોકોના માથા પર વાળ ઓછા હોય તેમણે તેમના વાળમાં ઈંડું લગાવવું જોઈએ. તેનાથી તમારા વાળ જાડા અને મુલાયમ બનશે. છ, ચા ઉપર પાણી ન પીવું જોઈએ કારણ કે તેનાથી શરીરને ઘણું નુકસાન થાય છે. સાત, કેળા અને દૂધનું એકસાથે સેવન ન કરો કારણ કે તેનાથી પેટ ખરાબ થઈ શકે છે. આઠ, આલુનું સેવન કરવાથી પેટની ઘણી સમસ્યાઓમાં રાહત મળે છે. નવ, દરરોજ રાત્રે સૂતા પહેલા નવશેકું પાણી પીવો. તેનાથી તમારી કિડની હંમેશા સ્વસ્થ રહેશે. દસ, રોજ એક જામફળ ખાવાથી પેટ હંમેશા સાફ રહે છે. અગિયાર, ગરમ રોટલી કે ભાત સાથે દહીંનું સેવન ન કરવું જોઈએ. બાર, ફળો ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ. તેનાથી એસિડિટી થાય છે અને હાર્ટબર્ન પણ થઈ શકે છે. તેર, ખજૂર અને દૂધનું સેવન શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. ચૌદ, કાનમાં મીણ જમા થવાથી ખંજવાળ આવે છે. તેનાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂતા પહેલા સરસવના તેલમાં એક બે ટીપા સહેજ ગરમ કર્યા પછી નાખો. તેનાથી કાનની મીણ બહાર આવશે અને કાનની શુષ્કતા પણ દૂર થશે. પંદર, કિડનીમાં પથરી હોય તો પથરીને દૂર કરવા માટે બંને તેટલો ફુદીનાનો ઉપયોગ કરો. તેનાથી પથરી તૂટી જશે અને ખરી જશે. સોળ, કલૌજીના બીજ ખાવાથી શરીરને શક્તિ મળે છે. સત્તર, દહીં ખાવાથી ડિપ્રેશન અને મગજની સમસ્યાઓમાં રાહત મળે છે. અઢાર, સવાર સાંજ જમ્યાના અડધા કલાક પછી શેકેલા ચણાને ગોળમાં ભેળવીને ખાવાથી એનિમિયામાં રાહત મળે છે. ઓગણીસ, ઉનાળામાં પાણીમાં ફુદીનો ભેળવી પીવાથી ચહેરા પરની કરચલીઓ મટે છે. વીસ, કાચા ગાજર ચાવવાથી તમારું લોહી જાડું નહીં થાય અને ગાજર તમને હાર્ટ એટેકથી પણ બચાવે છે.
એકવીસ. એક ચપટી કાળું મીઠું અને આદુનો એક નાનો ટુકડો મોંમાં નાખીને તેનો રસ ધીમે ધીમે પીવાથી એસિડિટી મટે છે. બાવીસ. કાળા મરી, તજ અને એલચીને પીસીને તેમાં તુલસી અને આદુનો રસ મિક્સ કરી મધ સાથે દિવસમાં બે વાર લેવાથી ઉધરસમાં આરામ મળે છે. ત્રેવીસ. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણીમાં એક ચમચી દેશી ઘી અથવા બે ચપટી હળદરને ઉકાળીને કોગળા કરવાથી અલ્સરમાં રાહત મળે છે. ચોવીસ. જેઠીમધ અને કાળા મરીને શેકીને ગોળ સાથે ખાવાથી ગળાના દુખાવાની સમસ્યામાં રાહત મળે છે. પચ્ચીસ. તાવથી છુટકારો મેળવવા માટે ગિલોયને ઝીણી સમારેલી અને તેને એક ગ્લાસ પાણીમાં સારી રીતે ઉકાળો અને જ્યારે પાણી અડધું થઈ જાય ત્યારે તેને ગાળી લો અને ગરમ ચાની જેમ પીવો. આ તમને તાવ મટાડવામાં મદદ કરશે. છવ્વીસ. જો તમારા ચહેરા પર પિમ્પલ્સ દેખાય છે તો તાજા લીમડાના પાનને પીસીને પિમ્પલ્સ પર લગાવો, તેનાથી તમને આરામ મળશે. સત્યાવીસ. સવારે ખાલી પેટ દહીંનું સેવન કરવાથી મનને ઠંડક મળે છે અને મગજ તેજ થાય છે. અઠ્યાવીસ. રોજ ફુદીનાનું સેવન કરવાથી પેટને ઠંડક મળે છે અને તે સ્વસ્થ પણ રહે છે. ઓગણત્રીસ. ઉનાળાની ઋતુમાં બહારથી આવ્યા પછી સ્નાન ન કરવું જોઈએ. ત્રીસ. દૂધ સાથે ખાટી વસ્તુઓ બિલકુલ ન ખાવી જોઈએ, તેનાથી શરીરને નુકસાન થઈ શકે છે. એકત્રીસ. અઠવાડિયામાં એક કે બે વાર કારેલાનું શાક ખાઓ, તેનાથી ત્વચા સ્વચ્છ અને ચમકદાર બને છે. બત્રીસ. દરરોજ સવારે ખાલી પેટે પલાળેલી બદામની છાલ કાઢીને ખાઓ અને તેના ઉપર ગરમ દૂધ પીવો, તેનાથી તમારી યાદશક્તિ તેજ થશે, તમારી આંખોની રોશની વધશે અને તમારા હાડકાં પણ મજબૂત થશે. તેત્રીસ. જેમની ત્વચા શુષ્ક હોય તેમણે નાસપતીનું સેવન કરવું જોઈએ. ચોત્રીસ. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો મગની દાળનું વધુ સેવન કરો. પાંત્રીસ. એક જ વારમાં ક્યારેય પાણી ન પીવો. હંમેશા શાંતિથી બેસીને પાણીની પીવો. છત્રીસ. વધુ પડતી ચા પીવાથી દાંત પર ખૂબ જ ખરાબ અસર પડે છે. સાડત્રીસ. જે લોકોને અટકી અટકી પેશાબ આવતો હોય તેમણે કાચા મૂળાનું સેવન કરવું જોઈએ. આડત્રીસ. ફેટી લીવરના દર્દીઓએ દૂધનું સેવન ન કરવું જોઈએ.
ઓગણચાલીસ, કેરી ખાધા પછી લીલા મરચાંનું સેવન ન કરવું જોઈએ. ચાલીસ, વધુ પડતા ચોખા ખાવાથી ડાયાબિટીસ થઈ શકે છે. એકતાલીસ, જે મહિલાઓને હાથપગ સુન્ન થવાની સમસ્યા રહેતી હોય તો એક ગ્લાસ પાણીમાં એક ચમચી મધ અને અડધા લીંબુનો રસ ભેળવીને નિયમિત પીવો, તેનાથી હાથપગમાં સુન્નતા બંધ થઈ જશે. બેતાલીસ, જે મહિલાઓ ગર્ભાવસ્થા દરમિયાન કેળાનું સેવન કરે છે તેમના બાળકોના હાડકાં મજબૂત રહે છે અને બાળકનો વિકાસ સારો થાય છે. તેતાલીસ, કારેલા, મેથી અને મૂળા જેવા કડવા શાકભાજી ખાવાથી લોહી સાફ રહે છે અને ચહેરા પરના પિમ્પલ્સ અને ડાઘ જેવી સમસ્યાઓથી પણ બચે છે. ચુમ્માલીસ, તળેલા ખોરાકનું સેવન ઓછું કરો, આનાથી વજન નિયંત્રિત કરવામાં મદદ મળશે અને એસિડિટી જેવી સમસ્યા નહીં થાય. પિસ્તાલીસ, તમારા આહારમાં વધુ આદુ અને સેલરીનું સેવન કરો, આનાથી શરીરનો દુખાવો અને ગેસ જેવી સમસ્યાઓથી બચી શકાય છે. છેતાલીસ, જે લોકો વજન ઓછું કરવા માંગે છે તેઓએ ઈંડાનું સેવન કરવું જોઈએ. સુડતાલીસ, પાણીમાં ફુદીનો નાખીને પીવાથી ચહેરા પરની કરચલીઓ મટે છે. અડતાલીસ, જો તમને કબજિયાતની સમસ્યા હોય તો મગ અને દાળ વધુ ખાઓ. ઓગણપચાસ, જે લોકો ઘણીવાર ખૂબ જ નબળાઈ અનુભવે છે તેમણે એક ગ્લાસ ગરમ દૂધમાં ઇલાયચી ઉકાળીને પીવી જોઈએ, તેનાથી ખૂબ જ જલ્દી નબળાઈ દૂર થઈ જશે. પચાસ, ડુંગળીના રસમાં સાકર ઉમેરીને શરબત બનાવીને દસથી પંદર દિવસ સુધી સેવન કરવાથી પથરીથી છુટકારો મળે છે. એકાવન, છાતીમાં દુખાવાની સમસ્યા હોય તો અજવાઈનની બાફ લેવાથી દુખાવામાં આરામ મળે છે. બાવન, જો તમે કોઈ રોગના શિકાર છો તો તમારા આહારમાં ઓછી બ્રેડ અને તાજા ફળોના રસનું વધુ સેવન કરો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.